જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં મેં આપકો ક્રોમ બ્રાઉઝર में एक ऐसी સેટિંગ બતાવવાનો છું. તો દોસ્તો, આ સેટિંગ કરવાથી તમે ક્રોમ બ્રાઉઝર में वो गंदी वीडियो या पोर्न वीडियो देखते हो तो वो ब्लॉक हो जाएगी। कोई भी आप ऐसी गंदी वीडियो सर्च करोगे तो वो आपको नहीं सर्च होगी और वो नहीं दिखेगी आपको। તો ચાલો હું તમને બતાવું. તો આના માટે તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. તો ચાલો હું ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને તમને वो કેવી રીતના કરું. તો આ દો સેટિંગ કરશો તો તમે આ આવું કભી भी સર્ચ નહીં કરી સકોગે. તો ચાલો, તો यहाँ પર અમારે થ્રી ડોટ પર ક્લિક કરવાનું રહેશે. થ્રી ડોટ પર નીચે તમને સેટિંગનું ઓપ્શન જોવા મળશે, તો તમારે સેટિંગમાં ક્લિક કરવાનું પડશે. यहाँ પર તમને જોવા મળશે પ્રાઇવેસી, તો પ્રાઇવેસી સુરક્ષાવાળું ઓપ્શન જોવા મળશે, તો એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો તો દોસ્તો, આવું તમને પહેલું જોવા મળે છે સાઇટ સુરક્ષા, તો પહેલો ઓપ્શન પર ક્લિક કરી નાખવાનું રહેશે. તો પહેલી तो आप ऐसी कोई भी वेबसाइट सर्च करोगे तो आपको रिजल्ट में नहीं मिलेगा कोई भी, और નીચે જવાનું રહેશે। और यह સેટિંગ જરૂરી નહીં, પણ यह સેટિંગ भी करिए तो आपका कोई भी लोकेशन, गूगल आपका लोकेशन ट्रैक नहीं कर पाएगा। तो दोस्तों, क्रोम ब्राउज़र में आप दो सेटिंग चालू કરી દો તો આપ સેફ।